નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
સાબરકાંઠા જિલ્લા રાવળ યોગી સમાજ દ્વારા કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના લુખાસન ગામના સ્વ કેસરબેનની અવાવરૂ જગ્યાએથી લાશ મળી આવતા ઘણા દિવસો થયા, પરંતુ ગુનેગાર પોલીસની પકડમાં ન આવતા સ્વ કેસરબેનના હત્યારાને જલ્દીથી પોલીસની પકડમાં આવે તે માટે અને ન્યાય અપાવવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. સમસ્ત સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના તેમજ અન્ય તાલુકા જિલ્લાના રાવળદેવ સમાજના અગ્રણી દ્વારા ગુનેગારોને પકડવા માટે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું અને ટૂંક સમયમાં સ્વ કેસરબેનના ગુનેગારો નહીં પકડાય તો ઉગ્ર આંદોલન કરી ગાંધીનગર ખાતે ગૃહમંત્રી શ્રી તથા મુખ્યમંત્રી શ્રીને આવેદનપત્ર આપવામાં આવશે. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.
આજે હિંમતનગર મુકામે જે પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના લુખાસણ ગામે જે મેટર બની છે, જે કેસરબેનના હત્યારાઓના ધ્યાનમાં રાખીને જે હજી સુધી પોલીસને કંઈ કડી મળી નથી, એના ભાગરૂપે આજે અરવલ્લી જિલ્લાના સાબરકાંઠા રાવળ યોગી સમાજ દ્વારા અને આખો સમાજ એકજૂટ થઈને, એકરૂપ થઈને આજે હિંમતનગર ખાતે કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યું છે કે ગુનેગારો જે ઝડપમાં ઝડપી, જે ગુનેગારોની જે નીતિ છે, જે ઢીલી ચાલી રહી છે, પોલીસ પોતાનું ઢીલું સંકેલી રહી છે, એમાં ના સંકેલે અને ખૂબ આગળ પ્રયત્ન કરીને ગુનેગારો જેલના હવાલે આગળ થાય એના માટે સમાજ આખો પ્રયત્ન કરી રહ્યો છે. જય હિન્દ, જય ભારત.